હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને ઓમેગા 3થી ભરપૂર એવા મિક્સ સીડ્સ લાડુ. આ લાડુ તમારા હાર્ટને હેલ્ધી રાખવામાં હેલ્પ કરે છે, બેડ કોલેસ્ટ્રોલને ઘટાડી ગુડ કોલેસ્ટ્રોલને વધારે છે. તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, એટલે તે તમારી ડાયજેશન સિસ્ટમને પણ ઇમ્પ્રૂવ કરે છે અને ડાયાબિટીસને પણ કંટ્રોલ કરવામાં તે તમને હેલ્પ કરે છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે વોટરમેલન સીડ્સ લીધા છે, કાજુ બદામ લીધા છે, પમ્પકિન સીડ્સ લીધા છે, ફ્લેક્સ સીડ્સ લીધા છે અને સનફ્લાવર સીડ્સ લીધા છે. એક વાટકી આપણે કોપરાનું છીણ લીધું છે, એક વાટકી આપણે મખાણા લીધા છે અને એક વાટકી આપણે ગોળ લીધો છે. ગોળને આપણે ઝીણો સુધારીને લીધો છે. હવે આપણે એક જાડું પેન લઈ લેવાનું છે, તેમાં આપણે મખાનાને ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. મખાણાનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરવાના છે. આપણે તેને ઘીમાં રોસ્ટ નથી કરવાના, આપણે તેને ડ્રાય રોસ્ટ જ કરવાના છે. જો તમે જોઈ શકો છો કે આપણા મખાણા સરસ રોસ્ટ થઈ ગયા છે. મખાણા સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું અને જે આપણે બધા સીડ્સ તૈયાર કરીને રાખ્યા હતા તેને આપણે પેનમાં લઈ લેવાના છે. એને પણ આપણે સરસ રીતે મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરી લઈશું. આપણે તેનો કોઈ કલર ચેન્જ નથી થવા દેવાનો, પણ એકદમ મીડિયમ ફ્લેમ રાખીને એકદમ આપણે તેને રોસ્ટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે સરસ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં કોપરાનું જે છીણ એક વાટકી તૈયાર કરીને રાખ્યું હતું તે છીણ આપણે તેમાં એડ કરી દેવાનું છે, એટલે સીડ્સ અને ડ્રાયફ્રૂટની સાથે સાથે તે છીણ છે તે પણ સરસ રોસ્ટ થઈ જશે. આપણે ગેસની જે ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ હશે તો તમારું છીણ છે એ બ્રાઉન થવા માંડશે, એટલે એકદમ સ્લો ફ્લેમ કરી દેવાની છે અને સરસને સીડને સરસ રોસ્ટ થઈ જવા દેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ, સીડ્સ અને કોપરાનું જે છીણ આપણે એડ કર્યું છે તે સરસ રોસ્ટ થઈ ગયું છે. હવે આપણે તેને એક થાળીમાં કાઢી લેશું. હવે મખાણા અને આ ડ્રાયફ્રૂટનું જે મિશ્રણ તૈયાર કર્યું છે સીડ્સનું, તેને આપણે ઠંડુ થવા દેવાનું છે. જો આપણે તેને ડીશમાં કાઢીને થોડીવાર ઠંડુ થવા દેશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેમાં આપણે મોટું મિક્સર જાર લેશું એટલે બધું જ મિશ્રણ એકસાથે ગ્રાઇન્ડ થઈ જાય. હવે આપણે તેમાં મખાણા એડ કરી દઈશું અને શેકેલા સીડ્સ અને ડ્રાયફ્રૂટ જે છે તે પણ તેમાં આપણે બધું જ એડ કરી દેવાનું છે. બધું જ મિશ્રણ આપણે એડ કરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
હવે આપણે તેને
આપણે બધું જ મિશ્રણ જે તૈયાર કર્યું છે તેને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરીશું. આપણે તેનો ફાઇન પાવડર અથવા તો પેસ્ટ નથી કરી દેવાની, આપણે તેને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણે તે જ પેનમાં જેમાં આપણે મખાણા શેક્યા હતા તે જ પેનમાં આપણે એક વાટકી ગોળ એડ કરીશું અને સરસ સુગંધ આવે એટલે એક ચમચી જેટલું આપણે ઘી એડ કર્યું છે. હવે ગોળ જ્યાં સુધી મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે.
તો સરસ આપણે હલાવતા રહેવાનું છે. ગોળ ધીરે ધીરે મેલ્ટ થતો જશે. આપણે ગોળનો કોઈ પાયો નથી તૈયાર કરવાનો, પણ ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે, એટલે કે લમ્પ ફ્રી ગોળ તૈયાર કરી લેવાનો છે, મેલ્ટેડ ગોળ. તો તમે જોઈ શકો છો કે ગોળ સરસ આપણે સમારીને લીધો હતો, એટલે સરસ સરસ મેલ્ટ થઈ ગયો છે. 5 જ મિનિટમાં આપણો સરસ ગોળ મેલ્ટ થઈ ગયો છે. ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે જે મિશ્રણ ક્રશ કરીને રાખ્યું હતું અધકચરું, તે તેમાં આપણે એડ કરી દઈશું. જો તમે જોઈ શકો છો કે સરસ ગોળ મેલ્ટ થઈ ગયો છે. જો આ રીતનો થઈ જવો જોઈએ. હવે હું તમને બતાવું કે જો આપણે આ રીતનું અધકચરું ક્રશ કર્યું હતું, જે મિશ્રણ બધું તૈયાર કર્યું હતું, હવે એક હાથથી હલાવતા જવાનું છે અને એક હાથથી મિશ્રણ એડ કરતા જવાનું છે. બધું જ મિશ્રણ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમને એમ લાગતું હશે કે બાઇન્ડિંગ અત્યારે નથી આવતું, પણ આપણે ગોળ અત્યારે જે લીધો છે એ મીઠાશમાં બરાબર જ છે. જો તમે વધારે ગોળ એડ કરો તો વધારે પડતું ગળ્યું થઈ જતું હોય છે, એટલે આ ગોળ બરાબર જ છે. હવે બધું સરસ મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે થોડું ઠંડુ થવા માટે આપણે તેને મોટી થાળીમાં કાઢી લેવાનું છે. મિશ્રણ આપણે હાથ લગાવીએ એટલું ઠંડુ થઈ જાય પછી આપણે તેને હાથેથી મિક્સ કરીશું. જો આ રીતે બધું મિક્સ કરવાનું છે. તમને એમ લાગતું હશે કે જે બાઇન્ડિંગ આવતું નથી. હવે આપણે તેમાં થોડું થોડું કરીને આપણે તેમાં દૂધ એડ કરવાનું છે અને સરસ બાઇન્ડિંગ આવે એટલું દૂધ તમે એડ કરી શકો છો. જો તમે જોઈ શકો છો કે મેં એક દૂધમાં એક ચમચી રાખી છે, ચમચીની હેલ્પથી આપણે દૂધ એડ કરીશું. અત્યારે મેં 3થી 4 ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. જો તમને લાગે કે બાઇન્ડિંગ નથી આવતું તો તમે વધારે પણ એડ કરી શકો છો. જો આવી રીતે 4 ચમચી જેટલું આપણે દૂધ એડ કરી દીધું છે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમે જોઈ શકો, સરસ મિક્સ થવા માંડ્યું છે અને એક સરસ બાઇન્ડિંગ પણ આવવા માંડ્યું છે. જો સરસ આપણે થોડું એવું પોર્શન લઈને હવે આપણે તેમાંથી નાના નાના લાડુ વાળવાના છે. તો સરસ મજાનો લાડુ તૈયાર થઈ ગયો છે. એવી જ રીતે આપણે બીજો લાડુ પણ વાળી લેશું. જો આપણે સરસ મજાના બધા જ લાડુ તૈયાર કરી લેવાના છે આવી રીતે. જો આપણા તમને બતાવું કે જો આ રીતનું નાનું નાનું પોર્શન લઈ અને આ રીતે આપણે લાડુ તૈયાર કરીશું અને એક ડીશમાં આપણે તેને મૂકતા જવાના છે. આવી જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી લાડુ બનાવી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે આપણે બધા જ લાડુ વાળી લીધા છે અને થોડું અધકચરા બધા સીડ્સ દેખાય પણ છે. આ રીતનું મિશ્રણ રાખશો તો એકદમ સરસ લાડુ બનશે. હવે આપણે તેનું સર્વિંગ કરી દેવાનું છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે.
જો આ લાડુની રેસીપી તમને ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર પણ કરજો.
જો આવા લાડુ બાળકોને એક્ઝામ સમયે આપવામાં આવે તો તેની ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ રહે છે અને યાદશક્તિ પણ વધે છે અને તેમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. એટલે આ લાડુ એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.